ના પાડી હતી ભાઈ. હવે ઘડી કાંઈક વાર ઊભા રહી જાવી આપણે. હમણાં
ઉભા રહીને શું ફાયદો?
હમણાં વિયા જાય પછી આપણે આપણા ગગાના વહુનું આણું તેડવા જઈશું.
હા વાસુ.
હા,
પ્રધાનજી, સામે જતા રબારી ભાઈ કેવા હરખ કરતા કરતા જતા હતા હે ભાઈ. આમથી અચાનક આપના મહારાજાને આવતા જોઈ અવળા શા માટે ફરી ગયા, જરા ખાતરી કરી લાવો.
અરે એ રબારી ભાઈ, એ રબારી ભાઈ, અરે રબારી ભાઈ, અમારા મહારાજાને જોઈ તમે અવળું ફરી શા માટે ઊભા હે?
એટલે ભાન નથી ભૂલી ગયા ને?
ના ના,
હા, શું કહો છો? અમે તમારા મહારાજાને જોઈને અવળું ફરી નથી ઊભા, અમે અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા એટલા માટે અમે અવળું ફરીને ઊભા છે.
અરે રબારી ભાઈ, સર્વે સામગ્રી સાથે હોવા છતાં તમે શા માટે જૂઠું બોલો છો હે?
તમે કાંઈક ખોટું બોલો એવું લાગે છે.
અરે વીરા પ્રધાન, હું જઈને જ મહારાજને મળી લઉં ભાઈ.
બહુ સારું.
એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને જય નારાયણ મહારાજ.
અરે રબારી ભાઈ, રાજા અજમલના તમને પ્રણામ છે. અરે આ રબારી ભાઈ, હમણાં તમે બંને ભાઈ કેવા રક ભીરા ભીરા તમારા ગગલાના લગ્નના વહુના હે આવા આણા તેડવાના ગીત ગાતા ગાતા જતા હતા.
કહો બાપુ.
આમથી અચાનક મને આવતા જોઈ અવળા શા માટે ફરી ગયા ભાઈ?
અરે મહારાજ,
હા રબારી ભાઈ.
કદાચ તમને ખબર નહીં હોય મહારાજ, અમે નથી કહેતા પણ તમારા પોકરણગઢની પ્રજા તમને એવું કહે છે મહારાજ કે આજ જે આપણા પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ છે ને, એ તો પાપી પેટે વાંજ્યા છે મહારાજ, વાંજ્યા છે મહારાજ, વાંજ્યા છે મહારાજ. કારણ કે મહારાજ, કારણ કે મહારાજ, કારણ કે મહારાજ, આ દુનિયા બહુ મતલબી છે મહારાજ. સામેથી નો કે પણ પીઠ પાછળ જરૂર આપણી વાતો કરે મહારાજ, જરૂર આપણી વાત કરે મહારાજ, કરે મહારાજ. મહારાજ, આજે તો એક તમે પાપી પેટે વાંજિયા છો મહારાજ. જો તમારે સુકન લઈને મારા ગગલાના વહુના આણા તેડવા જાવ ને મહારાજ, તેડવા જાવ ને મહારાજ, તો મહારાજ મારો ગગલો એક ભવ નહીં, એ બે ભવ નહીં મહારાજ, હાથ હાથ ભવ મારો ગગલો વાંજિયો રે મહારાજ, વાંજિયો રે મહારાજ, વાંજિયો રે મહારાજ.
અરે આ રબારી ભાઈ, અરે રબારી ભાઈ, આપના મહારાજા અજમલ ને આવી લાસા લક્ષ્મી અનાય સગુણા, આવી ત્રણ ત્રણ તુલસીના ક્યારા જેવી દીકરીઓ છે ઓ ભાઈ. તો આપના મહારાજા કેવી રીતે વાંજિયા કહેવાય ભાઈ?
અરે મહારાજ, તમે હજી રબારીની વાત સમજ્યા નથી મહારાજ. પણ મહારાજ બે શબ્દની માલિકા કહું મહારાજ, તમે મારી વાત સાંભળજો મહારાજ. રબારી કહું ને બાપુ મારા, સાંભળો રે કોને કરું મારા દિલડાની તમને વાત. રબારી કહું ને બાપુ મારા, સાંભળો રે. એ આવા રે હવારે લાખના રાજમાં ઘોડી લાયા બાજા, આવા ઘોડલામાં બેસનારા નથી કોઈ બાપુ મારા.
લાખો રે લાખ રે લાખના રાજમાં પારણિયા આવા ઝૂલતા એવા પારણિયામાં ઓઢનારા નથી કોઈ બાપુ મારા. સાંભળજો મહારાજ. પોકરણ ગઢના, પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા આવા કહેવાય. આવા વાંજિયાના સુકન ના લે કોઈ બાપુ મારા. અરે મહારાજ, મહારાજ, આજ લાખ હવા લાખના ઘોડીલા બાંધ્યા બાપુ, હવા હવા લાખના પારણિયા ઝૂલે મહારાજ, ઝૂલે મહારાજ. પણ મહારાજ અમે નથી કહેતા, પણ તમારી પોકરણગઢની પ્રજા એવું કહે છે મહારાજ, એવું કહે છે મહારાજ. બાપુ તો એક વાંજિયા છે મહારાજ, પણ એક વાત તમારી જરૂર સાચી વાત છે. લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરીઓ હોય, પણ કઈ રીતે વાંજિયા કહેવાય? હવે સમજો બાપુ મારી વાત. આવા મેલામાં મેલો રે એક આવો ડુંગરા રે કહેવાય. ઈથી મેલા વાંજિયાના અવતાર બાપુ મારા. અરે મહારાજ, આજ દીકરી છે, કદાચ આ માંડવાની માલિપા એ દીકરીના ચાર ફેરા ફરે એટલે પોત પોતાના સાસરિયાની માલિપા વહી જાય મહારાજ. પછી મહારાજ પાછળથી પાડો લૂલો લંગડો મારા દીકરો હોય, પુત્ર હોય, હાવજ હોય તો રાજ હાલે, નકર આ રાજને એક દિવસ તાળા મારવાનો વારો આવી જાય મહારાજ.
અરે હાલ બારી ભાઈ,
કહી દો મહારાજ.
તારી પણ કેવી વાત સત્ય છે હે ભાઈ. અરે ભાઈ, દીકરીઓથી થોડા કયા રાજ અને રજવાડા આયેલા છે હે ભાઈ. આજ મારા સુખને લેવાથી, મારા મુખ જોવાથી તમારો ગગલો હાથા તો બહુ વાંચ્યો રહેતો હોય ને ભાઈ, તો આપણે એવું નથી કરવું. કાલ સવારના સૂર્ય નારાયણ સુખને લઈને તારા ગગલાના વહુના આણા તેડવા જાજે. રાજ દરબારની માલિપાથી સત્ય બોલ્યાનું ઇનામ દેવામાં આવશે.
મહારાજ, મહારાજ, કહેવતની માલિપા કીધું છે કે વાંજિયાના ઘેરે ચકલો આ માળા પણ નથી બાંધતા મહારાજ. તમારા ઇનામ પણ આ રબારીને ન જોવી મહારાજ, ન જોવી. તમારા ઇનામ પણ તમને મુબારક છે મહારાજ. પણ મહારાજ તમે અમને હામા મળ્યા ને બે ભાઈનો આખો દિવસ બગડ્યો મહારાજ, બગડ્યો મહારાજ.
શું વાત કરે છો ભાઈ? હે મારા સુખને લેવાથી, મારા મુખ જોવાથી તમારો બંને ભાઈઓનો દિવસ બગડ્યો એમ. અરે ભાઈ, રાજા અજમલ આખો જન્મ તો એડે ગયો હોય ને એવું લાગે છે હો ભાઈ. અરે ભાઈ, મેણું કદીનો માર્યા, મેણું માથાનો ઘા કહેવાય. આજ તારા આવા સત્ય બોલાતી રાજા અજમલના કાળજામાં વાગી ગયું હો ભાઈ. આવું મેણું કોઈને નો મારી જાય.
હા છે, આ શું કહી દીધું. હવે શું કરાય? આગળ હકાય ગાય ગા. એટલે હવે ભાઈ બોલું કરવું નથી ભાઈ. હાલ હવે સુકન લેવા વ્યાજ આવી. સુકન લેવા આયા રબારી ભાઈ, સુકન લેવા.